ટિકિટ માટે રસ્તા પર ફરી એકવાર ભાજપના નેતા, મોટો ધડાકો, મોટો હોબાળો. ટિકિટ માટે ફરી રસ્તા પર મેદાને, ટિકિટ કપાતા ફરી એકવાર સૌથી મોટા ભાજપના નેતાના સમાચાર આવી રહ્યા છે. રસ્તા પર ઉતર્યા છે. જી હા, સમર્થકો ટિકિટ કપાતા, ટિકિટનું નામ કપાતા ફરી એકવાર ભાજપમાં મોટો હોબાળો જોવા મળી રહ્યો છે. અને આમ તો ગયા દિવસોથી જ્યારે ઉમેદવારો જાહેર થયા ત્યારથી ક્યાંક ને ક્યાંક થોડા ઘણી નેતાઓ તરફથી નારાજગી જોવા મળતી હોય છે અને નિવેદનો પણ આપણે સાંભળ્યા છે. ઘણા બધા મોટા મોટા નેતાઓના નિવેદનો સાંભળ્યા બાદ એવું લાગતું હતું કે ક્યાંક ને ક્યાંક તેમને નારાજગી વ્યક્ત કરતા હોય તેવું લાગતું હતું, પરંતુ અત્યારે જે સાબરકાંઠા સીટ પર ભાજપે નામ બદલ્યું છે, જી હા, ઉમેદવાર જ આખા બદલ્યા છે, તેને લઈને તેમના સમર્થકો સાબરકાંઠાના ભીખાજી ઠાકોરનું નામ પહેલાં આવ્યું હતું અને તેમને ટિકિટ આપવામાં આવી હતી, ત્યારબાદ તેમનું નામ બદલી નાખવામાં આવ્યું અને ત્યાં ઉમેદવાર બદલવામાં આવ્યા હતા ભાજપ દ્વારા. તો તેમના સમર્થકો રોડ ઉપર, રસ્તા પર ઉતરી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તમારું શું કહેવું છે?